છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના કલારાણી ગામે સર્વ રોગ નિદાન કેમ્પનો ફિયાસ્કો. જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારના કલારાણી ગામે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના નામની આમંત્રણ પત્રિકામાં બાદબાકી થતા કેમ્પનો ફિયાસ્કો. કલારાણી ખાતે આરોગ્ય વિભાગ અને આયુર્વેદિક વિભાગ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી થતા કેમ્પનો થયો ફિયાસ્કો. સવારે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં કોઈ દર્દી કે જનતા ફરક્યું જ નહીં. ગઈકાલથી કલારાણી ગામમાં લાગ્યા હતા સ્ટોલ અને ટેન્ટ. જેતપુર પાવી મત વિસ્તારના કેમ્પમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીનું નામ ફોટો મુકાયો, પણ કલારાણી મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષે યોજાયો કેમ્પ. આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ પણ બેનરમાં ધારાસભ્યનું નામ નહીં હોવાને લઈને કેમ્પનો ફિયાસ્કોની ચર્ચા.
કલારાણી અમે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં ખાસ કરીને અમે આજ દિન સુધી 15 જેટલા કેમ્પનું સમગ્ર જિલ્લામાં આયોજન કરવામાં આવેલ હતું અને અલગ અલગ કાર્ય વિસ્તારમાં આપણે આ જે તે એજન્સી મારફત કામગીરી કામ નિઃશુલ્કથી આપણે સ્ટેજ વ્યવસ્થિતથી માંડીને બધું કામગીરી સોંપવામાં આવેલી હતી. પરંતુ સંજોગોને ધ્યાનમાં રાખીને શરત ચૂકથી આપણે માન્ય ધારાસભ્યશ્રીનું નામ ત્યાં આગળ જે આપણા અભયસિંહ તડવી સાહેબનું નામ આવી ગયું હતું અને ફોટા સાથે, તો સાહેબને ધ્યાનમાં આવ્યું એટલે સાહેબને ધ્યાનમાં રાખીને અમને એ સૂચન કર્યું કે આજનો કેમ્પ આપણે મોકૂફ રાખીએ અને 2 દિવસ આપણે કેમ્પનું પ્લાન કરીશું એ રીતે. તો સાહેબની સૂચનાને ધ્યાનમાં રાખીને કેમ્પ હાલ પૂરતો અમે મોકૂફ રાખ્યો છે, પણ જેટલા બી દર્દી આવેલા તે અમારા સમગ્ર ટીમ દ્વારા એ લોકોને આરોગ્ય તપાસ કરીને અમે કામગીરી પૂર્ણ કરેલી છે અને સાહેબની સૂચનાથી અને સાહેબની મંજૂરીથી અમે બીજો ટાઈમ લઈને અને બીજા કેમ્પનું ફરીથી અમે આયોજન કરીશું.